તો એ ધનાભાઈ, બોલો, કેમ છે, મજા?
મજા, હા.
હે?
હા.
3-4 દીથા ગોત્યા તમને, તમે જડ્યા નહીં.
હું ના હતો ઘરે, હું આ વહી ગયો હતો ભંગાર.
ભંગાર વીણશો.
પછી આજ તમે અહીંયા આવી ગયા એટલે મેળ પડી ગયો.
હા, ભંગાર, હા.
ભંગારમાં પ્લાસ્ટિક બોટલો.
આ આપણે ધનાભાઈ છે. હું નાનો હતો ને ત્યાં દુના કામ કરે. હનુમાન દાદાનું મંદિર બનાવ્યું છે ને તમે?
હા, હનુમાન દાદાનું મંદિર, હા. રોજ દીવા બત્તી કરવાનું, રોજ પૂજા.
હા, પૂજા કરવાની. કામ શું કરો, કામ?
હા, ચાલુ, હા.
કામ શું કરો તમે?
વાસણ, પેલા વાસણ એવું કરતા, હવે બહારનું ઓફ થઈ ગયા, ઉપર વહી ગયા.
ઠીક.
હા હા.
તો એ ભાઈને જો આ કીટ આપવાની હતી, કીટ આપીને એ ઘરે આવી ગયા હતા અત્યારમાં. એ કે હવે ભેગું નથી થતું તો બરાબર. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં સેવા કરવાનો મોકો મળી ગયો ને એવું અમારે હારે થયું. આ ધનાભાઈને 4 દીથા અમે ગોતતા હતા, એ અમને મળતા નહોતા, પણ આજ અચાનકથી સીધા ઘરે જ આવી ગયા ને ખબર પડી ગઈ છે કે અહીંયા છે. ઘરે આવી ગયા, તેનું કામ પતી ગયું. કીટ દેવાની હતી એ દઈ દીધી. બરાબર. કહી દો ધનાભાઈ બધાને જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
હા, બસ એમ.
હા,
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
બસ એમ.
હરે ભોળાનાથ કી
જય.
જય હો. બસ બસ બસ.
માતાજીને લઈ લીધા.
હા, એટલે આવું છે. આ ભાઈ એટલા ભોળા છે. હું નાનો હતો ને તેદુનો હું ઓળખું છું એને. કે ગામમાં આ તે બધું નાનું ઝીણું ઝીણું કામ હોય ને, આ તે ભંગાર ને એવું એવું કામ કરીને એનું ગુજરાન હકાવે છે. એ રીતનું કામ છે. એટલે આવા માણસો તમારા ગામમાં હોય તો જરીક ધ્યાન આપજો, બહુ સારું થાય.
હા, સારું કરે.
હા, એમ કા ભાઈ?
હા.
સારું ને?
હા.
આ તમારું ઘર છે ને ભાઈ?
હા, એનું મકાન.
જો આ એ ભાઈનું ઘર છે ને અહીંયા એકલા રહી છે. હવે વાત કરી છે, કદાચ એને આશ્રમ જવું હોય તો વાત કરશે એવી. હાલો ધનાભાઈ, હવે તમે મંદિર બનાવ્યું છે ને, મંદિર અમે બતાવો. હાલો, દર્શન કરાવો ભગવાન. હાલો.
હા, દર્શન.
સ્થાપના કરી એના કેટલા વર્ષ થયા?
કે કેટલું મંદિર કરે?
10 વર્ષ, 15 વર્ષ.
હા, એ 15 વર્ષ કાંતિભાઈ કરી.
જો એ ભાઈએ મંદિરની સ્થાપના કરીને રોજ દીવાબત્તી કરે છે. આપણે મંદિરના દર્શન કરતા આવીએ. તો અહીંયા મંદિર છે.
હનુમાન દાદા બેહેરા.
હા, હનુમાન દાદા બેહેરા છે.
આની સેવા કરે.
જો આ ભગવાનની સેવા રોજ કરી, ગામમાં જે કાંઈ ભંગાર ને આ તે હોય વીણીને એનું હાકે, એવું કામ છે. સરસ થઈ. તો ગાઈસ, આ જગ્યા કોને કોને યાદ છે? લાસ્ટ ટાઈમ બતાવેલી કિશનભાઈ. આ જો એ લીમડો છે, અમે બહુ રમતા ને નાના હતા ત્યારે. આ એ લીમડો છે ને, લાસ્ટ ટાઈમનો આખો વિડીયો બહુ જોરદાર મૂકેલો છે. જે જૂની વસ્તુ હોય ને એ બધી ને આપણી ડેલી છે. ને જો આ બાજુ ફરજો છે જૂનો. આખો બ્લોગ એવડો ઈ જોજો, એમાં બધું તમને ડિટેલથી બતાવી દીધેલું છે. ના ઘર છે ને અત્યારે છે ને લીંબુડીમાંથી મસ્ત તાજે તાજા લીંબુ ઉતાર્યા છે, ઘરે લઈ ગયા છે મમ્મી. જેને એ લીંબુનું શરબત પીવું હોય ને આવી જાજો આપણી ઘરે. કા પપ્પા?
બરાબર, તો આમાંથી તાજે તાજા લીંબુ, દેશી ઓર્ગેનિક. હા, જો પપ્પા કે ઓર્ગેનિક લીંબુ આવી ગયા છે સુરત, આપણી ઘરે આવી જજો. એક તગારું ભરીને ઉતાર્યા છે અને આ બધું રિપેરિંગ કામ આજ કર્યું છે. તો ચાલો હંસામાં.
હા, લીંબુ કેવા સરસ છે, રસ બહુ રસ છે, શરબત બને એવા.
તો શરબત પીવા ક્યાં આવવાનું બધાને?
અમારે ઘેરે આવો બધા.
હા એમ, આપણી ઘરે આવો બધાય.
આપણે ઘેર આવ્યો ને શરબત બધાને પાઈ.
હા એમ.
ઠંડુ ઉનાળાનું હાલે ને લોહી.
આ લીંબુડી બતાવી હતી ને મેં, એના લીંબુ છે આપણા દેશી. જેને શરબત પીવું આવી જજો આપણી ઘરે. દેશી લીંબુ શરબત ઠંડુ પાઈ દેશું ઉનાળાનું.
ઠંડુ.
કા હંસામાં?
હા, લીંબુ શરબત.
ભાઈઓને જવાનું, બહેનો આવશે?
બધાય આવે ને.
હા, બધા આવજો ભાઈ.
હારે.
હા, હલો ગાઈસ, વાડીએ વાડીએ કોને આવવાનું છે? બધા આવી જાઓ ફટાફટ. સાગરભાઈ ડ્રાઈવર છે અને આપણે બધાને વાડીએ જવાનું છે. હાલો, કેમ કાકા?
હા, વાડીએ જવાનું છે ફટાફટ, આ પાણીનો કેરબો લઈ.
જો પાણી લઈને વાડીએ જ આવી છે. આવી જાઓ, જેને ઠંડુ ઠંડુ પાણી પીવું હોય ને બધા આવી આવો. હા ભાઈ, આજે શનિવાર છે ને હનુમાનજી દાદાનો વાર છે અને એમાં હનુમાન જયંતિ છે, એટલે બધાને જય હનુમાન દાદા. આખી ગાડી ભરીને અમે બધા રેડી થઈ ગયા છે. ભુરખિયા આવી છે હનુમાન દાદાના દર્શન કરવા. તો તમને બધાને હું દર્શન કરાવીશ, જોડાયેલા રહેજો. ચાલો.
આ ભાઈને કરી નાખો ને કા ભાઈને ત્યાં લગીને હરખાય નહીં.
હા, જય શ્રી રામ.
નિવારણ કહેવાય.
હાલો
ગૌ સેવા અને ગૌ સારવારની આ સંસ્થા માટે જૈન આચાર્ય જીવરાજ દેવે સ્વામી શ્રી હર્ષ સાગરસુરજી મહારાજ સાહેબ તરફથી 5 વીઘા જમીનનું ભૂદાન પ્રાપ્ત થયું.
ધીરુભાઈ, બોલતા જાઓ જય શ્રી રામ એમ. હા, જય શ્રી રામ, જય શ્રી રામ એમ. હા એમ.
બસ લે હાલો.
ત્યારથી જ આ વિસ્તારના સેવાભાવી મિત્રો દ્વારા
આ ભાઈને કહી દો
અરે વાહ ભાઈ વાહ.
તરસ્યા
પૂરું.
લાવો મારું કરજો દાદા.
માટેની પરબ અથવા થાકેલા માટેના વિસામો જેવી, રોગોથી પીડાતી ગાયો માટેના છાંયડા જેવી આ ગૌશાળાનું પ્રસ્થાપન કરાયું.
હા, રેડી રેડી રેડી. આયા આયા મને. સારું સારું.
લુપ્ત ગાયો, અકસ્માતોથી ઘાયલ ગાયો, જન્મજાત રોગી વાછરડીઓ અને ખેતી કામના લાયક ન હોય તેવા ઘરડા બળદો કે જેને કતલખાને જતા અટકાવીને અહીં આશરો અપાય છે. તેની સેવા, દેખરેખ અને તબીબી સારવાર કરાય છે. કાયમી ધોરણની સારવારથી અનેક ગાયો અહીં સાજી થઈ છે.
જય શ્રી રામ. હાલો,
તંદુરસ્ત થયેલી આ ગાયોને ના હૈયામાં હેલી ચડે અને આપનો આતમ રાજી જો આ કામ કરવા જેવું.
બધાને ગરમી ન થાય ને એના માટે સ્પેશિયલ ફુવારા મૂકેલા છે. પાણી આવે છે પંખામાંથી, એવી રીતની સિસ્ટમ બધી કરેલી છે, બહુ જોરદાર છે. આવજો બધાય દર્શન કરવા, ખાસ કહું છું, ખાસ ભુરખિયા હનુમાન દાદાના. પબ્લિક જોવો તમે.
તો ગાઈસ, ફાઇનલી હનુમાનજી દાદાના દર્શન કરીને અમે બધા નીકળી ગયા. એટલી બધી ટ્રાફિક હતી ને તોય દર્શન કર્યા અમે ઊભા રહીને 1 કલાક. ને એમાં જો હંસાભાઈ ઉપડું લીધું છે રસ્તામાંથી. ઉપડું કેવું લાગ્યું ને કોમેન્ટ કરી દેજો બધા. તો ગાઈસ, આજનો આખો દિવસ બહુ બિઝી હતો. સવારમાં બધું કામ કર્યું, ધનાભાઈની ઘરે ગયા હતા, પછી હનુમાનજી દાદાના દર્શન કરવા ભુરખિયા ગયા હતા અને એ બધું કામ પતાવીને ઘરે આવ્યા ને ત્યાં મસ્ત એકદમ દેશી રોટલો અને અડદની દાળ ખાવા મળી ગયો ને એમાં મમ્મી છોડી દે તો કેટલી મજા આવે. કોને કોને ગાઈસ રોટલો ભાવે ને એ બધા કોમેન્ટ કરતા હતો ને આપણા દીદી ખાસ કોને કોને રોટલો બનાવતા આવડે છે ને એ બધા કોમેન્ટ કરજો તો આપણને ખબર પડે કોને કોને રોટલો બનાવતા આવડે છે. અને પછી વાળું કરીને અમે સાંજની ધૂનમાં જવાના હતા, કેમ કે આજે હનુમાન જયંતિ હતી તો અમારા ગામના મંદિરે મસ્ત ધૂનનું આયોજન છે. ચાલો મળીએ. આવતું જ નથી આમાં તો.
અકળ ગતિ આંખ તમારી, જય જય સુંદર. હરે દુખડા હરી લો ને સુમતિ આપજો, એજ મારા ઉરમાં કરો અજવાળા ગજાનન. પ્રથમ પેલા તમારે મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ. જગત સરાચર ગણપતિ તારા.
હે ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એ ગાયોનો ગોવાળ મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે.
હે ડાકોર નો ઠાકોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એ ડાકોરનો ઠાકર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હે તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા.
હે કાને મને માયા લગાડી રે.